પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જયંતિ મહોત્સવ યોજાયો રાધનપુર દલિત સમાજ દ્વારા ભારતીય બંધારણના ઘડવૈયા એકસો ને ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર આંબેડકર ચોક ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રાધનપુર દલિત સમાજ દ્વારા આ પ્રસંગે પધારેલ મહેમાનોમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને કારોબારીના ચેરમેન ડોક્ટર દેવજીભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડોક્ટર સાહેબ આંબેડકરની ફૂલ ફૂલમાળા અર્પણ કરી એકસો ને ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે નગરપાલિકા વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગરસેવકોનું સન્માન કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શહેરના હોદ્દેદારો सम्मान प्रसंगे राधनपुर शहर भारतीय जनता पार्टी प्रमुख राजूभा ठक्कर प्रमुख अजीत सिंह परमार पूर्व भाजपा महामंत्री भावाजी ठाकुर खेताजी ठाकुरपुर नगरपालिका उप्रमु भाई ठक्कर नगरसेवक चीखा भाई रबारी नगरसेवक भाई पटेल नगरसेवक भाई, भाई जोशी बाबूलाल चौधरी भीमाजी वाघेला ભગવાનભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભારતના બંધારણના ઘડવૈયા સામાજિક સમરસતાના મહાનાયક ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકરજીની જન્મજયંતિને એકસો ને ચોત્રીસમી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી મોટી સંખ્યાની અંદર રાધનપુર નગરજનો અને દલિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર વસંત કડિયા પાટણ તમામ સમાજના આગેવાનો નગરપાલિકા ના પ્રમુખ આગે ભાવન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને ને એ કાલે તેરમી ની સંધ્યા એને મૂર્તિ પૂજન કર્યું સાફ સફાઈ કરી અને આજે ચૌદમી દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામ ધૂમ ઉજવણી થઈ છે કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે તો માં નગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણ ને લઈને આખા વિશ્વ ને ખ્યાલ આવે એવું બંધારણ પૂજા અર્ચના કરી એ નિમિત્તે આજે અહીંયા અમે

કે આખા દેશ દુનિયાનો બંધારણ ઘડ્યો અને બંધારણ ને આપણે બધા માને છે જાણીએ છીએ કે મોદી સાહેબ ત્યારે સૌ પ્રથમ ચૂંટાઈ ને બે હાજર ચૌદ માં જયારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને ને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકર ને માન સન્માન આપ્યું છે બાબા સાહેબ આંબેડકર ને એ સ્વાગત સન્માન કર્યું છે બોલો બાબા સાહેબ આંબેડકર બાબા સાહેબ આંબેડકર